કેમ છો પબ્લિક? તો આજે આપણે કરવાના છે ધોરણ 10નું પ્રકરણ નંબર 1. તો પ્રકરણ 1નું નામ છે વાસ્તવિક સંખ્યાઓ. હવે આ જે ચેપ્ટર છે એ બેઝિકવાળા જે સ્ટુડન્ટ છે એ લોકો માટે 2 માર્ક્સનું હશે અને સ્ટાન્ડર્ડવાળા જે વિદ્યાર્થીઓ છે એમના માટે આ ચેપ્ટર 4 માર્ક્સનું હશે. બેઝિકવાળા જે સ્ટુડન્ટ છે એમના માટે બે 1 1 માર્કના ક્વેશ્ચન આવશે, જ્યારે સ્ટાન્ડર્ડવાળા માટે બે 1 1 માર્કના ક્વેશ્ચન તો આવશે જ, પણ એની સાથે એક 2 માર્ક્સનો સવાલ પણ બોર્ડની પરીક્ષામાં આ ચેપ્ટરમાંથી પૂછાય છે. તો આ ચેપ્ટરનું શરૂઆત કરીએ તો શરૂઆતમાં જ સૌથી પહેલા આપણને પ્રમેય આપેલો છે, પ્રમેય 1.1, અને પ્રમેયનું નામ છે અંકગણિતનો મૂળભૂત પ્રમેય. તો જોઈએ આ પ્રમેય આપણને શું કહેવા માંગે છે. તો પ્રમેયનું વિધાન કંઈક આવું છે: દરેક વિભાજ્ય સંખ્યાને તેના અવયવોના ક્રમને અવગણીને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર તરીકે અનન્ય રીતે લખી શકાય છે. હવે આ જે વિધાન છે એ પરીક્ષામાં ક્યાંય પૂછાતું નથી. તો સમજીએ કે આ વિધાન કહેવા શું માંગે છે. પૂછાતું નથી, પણ આના ઉપરથી એક સવાલ આવે છે જ્યાં એક શબ્દ આવેલો છે વિભાજ્ય સંખ્યાઓ. તો વિભાજ્ય સંખ્યાના ઉપરથી પરીક્ષામાં 1 માર્ક્સનો સવાલ પૂછાઈ શકે. સૌથી પહેલા તો આ વિધાન સમજીએ કે વિધાનમાં કહેવા શું માંગે છે. તો માની લઈએ કે આપણને એક વિભાજ્ય સંખ્યા આપી દીધી 30. હવે 30ના આપણે અવિભાજ્ય અવયવો પાડીએ તો અવિભાજ્ય અવયવો પાડતા તમે નવમા ધોરણમાં શીખી ગયા હશો કે 30ને આપણે 2 વડે ભાગીશું તો 15 મળશે. 5 તરી 15 લખી શકાય, તો આને લખી શકાય 3 ગુણ્યા 5, 2 ગુણ્યા 3 6, 6 ગુણ્યા 5 થઈ જશે 30. હવે અહીંયા શું કીધું છે કે તેના ક્રમને અવગણીને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકારને અનન્ય રીતે લખી શકે. એનો મતલબ એવો થયો કે આને તમે 3 ગુણ્યા 2 ગુણ્યા 5 લખો કે 5 ગુણ્યા 3 ગુણ્યા 2 લખો, તમને જવાબ તો શું મળશે? 30 જ મળશે. એટલે આપણે જે પહેલા ભણી ગયા છે એ જ વસ્તુ અહીંયા પ્રમેયમાં આપેલું છે કે અહીંયા ક્રમનો કોઈ આધાર હોતો નથી. તમે ગમે તે ક્રમમાં લખશો તમારો જવાબ કેવો આવશે? સરખો જ આવશે. અહીંયા જે 1 માર્ક્સનો સવાલ પૂછાય છે એ જોઈએ તો એ છે વિભાજ્ય સંખ્યાઓ. તો હવે વિભાજ્ય સંખ્યાઓ કોને કહેવાય? તો આપણે સાદી રીતે કહી શકીએ કે જે અવિભાજ્ય સંખ્યા નથી એ કેવી સંખ્યાઓ છે? વિભાજ્ય સંખ્યાઓ છે. પણ અહીંયા એક વસ્તુ તમારે યાદ રાખવાની કે એક જે છે એ ના તો વિભાજ્યમાં આવે કે ના તો અવિભાજ્ય સંખ્યામાં આવે. એક જે છે એ વિભાજ્ય પણ નથી કે અવિભાજ્ય સંખ્યા પણ નથી. આ વસ્તુ તમારે ખાસ ધ્યાન રાખવાની. અવિભાજ્ય સંખ્યાઓ કોને કહેવાય? તો જે સંખ્યા માત્ર એક અને પોતાના જ વડે ભાગી શકાય તેને શું કહેવાય? અવિભાજ્ય સંખ્યાઓ. જેવી કે ઉદાહરણ તરીકે લઈએ તો આપણે બેને આપણે ખાલી એક વડે ભાગી શકીએ અને બે વડે જ ભાગી શકીએ, એટલે એક વડે ભાગી શકીએ અને પોતા વડે ભાગી શકીએ. એના પછી જો આપણે 3 લઈએ તો 3ને પણ આપણે એક વડે ભાગી શકીએ અને પોતાના જ વડે યાની કે 3 વડે જ ભાગી શકીએ. હવે આવશે 4. તો 4ને આપણે એક વડે પણ ભાગી શકીએ, બે વડે પણ ભાગી શકીએ અને 4 વડે પણ ભાગી શકીએ. તો આ થઈ ગઈ આપણી વિભાજ્ય સંખ્યા. તો વિભાજ્ય સંખ્યાની વ્યાખ્યા કંઈક એવી થાય, તો જે સંખ્યાને એક અને પોતાના સિવાય બીજી કોઈ સંખ્યા વડે પણ ભાગી શકતા હોઈએ તો એ સંખ્યાને શું કહેવાય? વિભાજ્ય સંખ્યા. તો યાદ રાખવાનું, સૌથી પહેલી વિભાજ્ય સંખ્યા કઈ આવશે? તો સૌથી પહેલી વિભાજ્ય સંખ્યા આવશે 6. તો આ રીતે પરીક્ષામાં એક માર્ક્સનો સવાલ પૂછાય કે તમને 4 ઓપ્શન આપી દે અને તમને કહી દે કે નીચે આપેલી સંખ્યાઓમાંથી વિભાજ્ય સંખ્યાઓ શોધો, તો એના ઉપરથી તમારે જવાબ લખવાનો હશે. તો આ રીતે આ જે પ્રમેય હતો એના ઉપર એક સંખ્યા આપેલી હતી વિભાજ્ય સંખ્યા, તેના આધારે એક માર્ક્સનો સવાલ અહીંયા પૂછાઈ શકે છે. વિભાજ્ય સંખ્યાઓ અથવા તો અવિભાજ્ય સંખ્યાઓ, નીચે આપેલી સંખ્યાઓમાંથી અવિભાજ્ય સંખ્યાઓ શોધો અથવા તો વિભાજ્ય સંખ્યાઓ શોધો.